નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે દશાશ્રીમાળી જૈન સંઘ અને ઉમેદગુરુ જૈન પાઠશાળા દ્વારા જૈન દર્શન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ના કાળુભા રોડ પર આવેલ ભક્તિબાગ ઉપાશ્રય ખાતે યોજવામાં આવેલ એક્સ્પોમાં જૈન ધર્મને લગતા વીસ જેટલા પ્રોજેક્ટ અને જ્ઞાન સાથે ગમ્મત આપતા પ્રોજેક્ટ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. જૈન સમાજના લોકોએ આ પ્રદર્શનને રસપૂર્વક નિહાળ્યું હતું. આ એક્સ્પોના આયોજનને સફળ બનાવવા જૈન સંઘ અને પાઠશાળાની ટીમે જહેમત ઉઠાવી હતી.